આ ફોન જોઈ જોઈને તો મારી આંખું ખરાબ થઈ જાય,
તો પછી મને જો.
તો પછી મારું મગજ ખરાબ થઈ જાય. આવી ગયા તમે?
હા, લાઈ પાણી.
માથું દુખે છે? લ્યો આ દવા.
મને કાંઈ નથી વાંધો બાપુ.
પેટમાં દુખે છે તો લ્યો આ દવા.
મને ક્યાં પેટમાં દુખે છે?
તાવ આવ્યો છે તો લ્યો આ દવા તાવની.
તાવ નથી આવતો, હું મસ્ત છું, કાંઈ વાંધો નથી.
કાંઈ વાંધો નથી, બધું બરાબર છે. હાલો એ મૂકી દો ભલે. હાલો મોલમાં, હાલો હાલો મારે યાર મોલમાં ને સેલ લાગ્યો છે. હાલો ફટાફટ, હાલો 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 હાલો.
એટલે પણ ક્યાં હવે? આજે હું બહુ ખુશ છું. ગામમાં પિયરિયું ને ગામમાં સાસરિયું હોય ને એના ફાયદા ફાયદા જ છે. મેં મારી ઘરવાળીને કીધું તું તારા મમ્મીને મળી આવ, અને મેં રિયા ભાભીને ફોન કરી દીધો છે. હમણાં રિયા ભાભી આવતા જ હશે. જો આવ્યા.
મારી મમ્મી ઘરે જ નથી. શું થયો? કેમ અચાનક દુખવા માંડ્યું?
છાતીમાં દુખે છે તો થોડુંક તો પાણી લેતી, પાણી લેતી, થોડુંક લીંબુ નાખજે.
બે હું પાણી લેતી આવું.
હાલો રિયા ભાભી, તમે આવતાની ઓલી આવી ગઈ છે.
હું નકરો આખો દિવસ ખા ખા કરશો, જાડો થઈ જાય ને પછી લગન નહીં થાય તારા. તો મમ્મી તારા કેમ થઈ ગયા?
પુરુષના શરીરમાં એક લાખ આડત્રીસ હજાર નસ હોય.
પણ ક્યારે કઈ દબાવી ને એ ખાલી એની પત્નીને જ ખબર હોય. હે હિતેશ, આ ડીશમાં મેં રોટલી રાખી હતી ઈ ક્યાં ગઈ?
એ તો મેં ખાધી. કેમ?
હવે ઈ રોટલી તો મેં કૂતરા હાટું રાખી હતી.
તો પેલા નો કહેવાય મને.
તો તમારે પૂછવું તો જોઈએ ને, ટંકાના ખાઈ જ ખાવશો જોવું હોય તો. હલો, હા મમ્મી, તમાર જમાઈ હા આરામ કરે છે.
No, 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 no.
મારા મમ્મીનો ફોન છે, સાનું મને મારા વખાણ કરજો.
હા સાસુમાં, ના ના, તમારી દીકરીનું કામમાં કઈ ઘટે જ નહીં હો. રસો રસોઈ, અરે રસોઈ તો એક નંબર બનાવે. મારે કોઈ દી હોટલમાં જવું જ નથી પડતું. વાસણ ટકાટક ધોવે. તમે એના વાસણ ખાલી ધોયેલા જોવો ને તો તમારે અરીસાની જરૂર ન પડે, એકદમ મસ્ત. માથું ઓળી દે ને તોય ચાલે. હા, સાત જન્મ સુધી મારે તો એ જ પત્ની જોઈ છે. હા,
હે હિતેશ, મને હજાર રૂપિયા આપો ને, મારે રાખડી લેવા જવું છે.
બોલ ને.
No, no, no.
નથી પૈસા યાર, જો મારા બે ખીચા ખાલી, મારા પાકીટમાં જોઈ લે, એમાંય પૈસા નથી. તારી કસમ, બસ નથી યાર.
એક વાત કહું તમને, આ તમારું નામ છે ને હિતેશ ખોટું રાખ્યું છે, લુખેશ રાખવું જોઈએ, લુખેશ.
બોલ ને.
કોઈ દી પૈસા જ ન હોય.